આ છે મિત્રો સખોદરમાં આવેલું ખારાવાળા મોજીલા મામા મંદિર તો મિત્રો અહીં ખૂબ જ ભક્તો અહીં પ્રસાદ પ્રસાદી આપવામાં ત્રણ કરવામાં આવે છે અને ભટ્ટ ભોજન પણ કરવામાં આવે છે તો સરસ એવી જગ્યા છે આ ખારાવાળા મામાની કે જે હર તો મિત્રો અહીં માન્યતા છે કે પહેલાં આ વિસ્તાર ખૂબ જ જંગલ વિસ્તાર હતો અને અહીં બેન દીકરીઓ એકલા નીકળતા તો આ ખારાવાળા મોજેળા મામા તેમનો છાત આપતા અને તેમને પોતાના ગામ સુધી કોઈના કોઈ સ્વરૂપમાં તેમની સાથે રહી અને ગામમાં પહોંચાડી દેતા તો આવા ચમત્કાર એક ખારાવાળા મામા એ આવેલા છે સખવાદર ગામ નદા તાલુકો અને પાવઠી રોડ ઉપર તો મિત્રો અહીં ખૂબ જ સુંદર એવી જગ્યા છે અને અહીં બટુક ભોજન પણ કરવામાં આવે છે અને મિત્રો અહીં હમણાં ગયા વર્ષે મોજીલા મમાનો માંડવો પણ રાખવામાં આવેલો હતો ત્યાં અને કુવાઓ આવેલા અને ખૂબ જ સારી રીતે એવું સુંદર કાર્ય કર્યું અને ગામ દવાડો પણ બંધ રાખવામાં આવેલ હતો અમે ખૂબ જ સમજકારી છે અમારે સખવદર ગામની હંમેશા રક્ષા કરતા આવ્યા છે અને રક્ષા કરી તો મિત્રો હંમેશા માટે અમને કહું છું કે ખારાવાળા મોજીલા મામા આપણી સાથે પોતાની સેવા કરી રહ્યા છે તો મિત્રો ગુરુવારમાં ગુરુવારના દિવસે સવારમાં શૈલેષ ફુવાજી ડેલી ગુરુવારે અહીં પ્રસાદ વિતરણ કરવામાં આવે છે જેમાં ચોકલેટ હોય છે શૈલેષ ભુવાજી અહીં ખૂબ જ સારી રીતે સેવા કરી રહ્યા છે અને દર ગુરુવારે અહીં પ્રસાદ પણ આપતા હોય છે તો સરસ એવી જગ્યા છે સખવાદર ગામ અને ખારાવાળા મોજીલા મામા એ સુંદર જગ્યા છે તો મિત્રો ઓછા દર્શન કરવા આવજો અને ખૂબ જ સરસ એવી જગ્યા છે અને બાળકોનું બધું ભોજન પણ અહીં કરવામાં આવે છે અહીં ખારાવાળા મામા એક ચમત્કારી સ્વરૂપ પણ એ કરતા હોય છે જે આપણે જોઈ શકતા નથી પણ આપણી સાથે હંમેશા હોય છે તો આજે અમારે સકોદર ગામમાં આવેલો મોજિલા મા દર્શન કરવા માટે આવજો ગામ ને હંમેશા મિત્રો રક્ષા કરતા આવ્યા છે અને કરતા રહેશે જય મોજેલા